હમણાં જમીન અમે ખોઈ દીધી ને થોડીક, તેમાં છે ને ડબરો નીકળ્યો પૈસાનો.
રાત બાપ વજન વાળી ગઈ.
રાત ને બાપ બે વજન ઓટકર હવારના પોરમાં, કારણ કે હવારના પોરમાં આપણે હેરામણ દાબ્યું હોય ને Ram Ram dayrane, અને હવારના પોરમાં શું કરીએ ખબર? જો આપણે નવો પાવડો કરાવ્યો યાર, તમે કોઈ કોંગ્રેચ્યુલેશન ના કીધું. જો પાવડો કરાવ્યો ને પાછળ વ્હીલ ફિટ કરાવ્યા છે. હવે છે ને આપણે આ બદલાવાનું છે, એટલે બદલાવાનું એટલે હાથી બદલાવાનું છે. આની પાછળ કંઈક પંચિયા બંચિયા જોડવાનું મારા બાપુ છે તો આવતો રહી કે લાઇટ બાઇટ છે ને હું રોગે રોગે તું બાના કર કઈનો, નકર હું બાનું કરી દેત કે મારે એડિટિંગ કરવું છે કમ્પ્યુટરમાં. અહીં હે ને ઘોડી આવે છે, જો આ રહ્યા. આની નીચે છે ને આપણે પાણકો રાખવાનો હોય, જેથી કરીને છે ને બીજા કોઈ ભાંગે નહીં. હવે બે પાણા તમે રાખ્યા પણ બે બે પાણા છે ને ભાંગી ગયા છે. હવે આનો વારો આવા દો હેઠું, આવા દો આવા દો, રહી ગયું. હાલો કમ્પ્લીટ મિત્રો, પંચે જોડી દીધા હે. હવે તમે તમારે હાઈકા રાખો ટ્રેક્ટર, અને ભાઈ પોતાનું કામ કરે એડિટિંગનું. લાઇટ જ નથી આવતી યાર. બદલાઈ હે ને હમણાં હે ને તરબૂચ તમારો ભાઈ લઈ આવ્યો હે ને બહુ જાજા, તે હે ને નવરા થઈને છે ને તરબૂચ જ ખાતા હોય. ફ્રીજમાં પેલા ઠંડા કરી પછી ખાધા રાખી. બાપુ જો આ ડબરો ખોલે છે, આ પૈસાનો ડબરો હે, મેં કીધું ને ભરીને રાખ્યો હતો. કેટલાક નીકળે રૂપિયા બાપુ આમાં?
ખરી ખબર નથી, ખુલતું નથી, ખુલતું નથી,
બહુ જાજા પૈસા નીકળે આની અંદર, ખુલતું જ નથી. ઓહો,
ખરી ખબર નથી હવે આમાં.
હમણાં જમીન અમે ખોઈ દીધી ને થોડીક, તેમાં છે ને ડબરો નીકળ્યો પૈસાનો.
પણ જૂનવાણી જમાનામાં ક્યાં પ્લાસ્ટિકના ડબરા હતા?
આપણે ભાઈ ખેડૂ માણસ રહ્યા ને એટલે ઝીણું ઝીણું કામ છે ને આપણે ખૂટે જ નહીં. જો વરી પાછું બર વાળું કામ કરી હે, શું કામ કરી હે, એ
બોલમાં પડી જતો ને
રાપ રાપ આપણે ઉપાડીને જાય છે, આગળ ઠાહીને પડે. રાત તમને લાગે પણ આ વજનવાળી બહુ હોય, એ તો હજી ખેડૂ હોય એને ખબર હોય ભાઈ કેવી વજનવાળી હોય, કારણ કે આ મેટલ હોય ને એટલે. બરોબર ને બાપુ?
રાત બાપ વજન વાળી ગઈ.
રાપ ને બાપ બે વજનવાળા. આ તમારે જો ને આવી જમીન મને પોહાય ને, આવી જમીન મને ના ગમે.
તમે મને વેચાવી તમે વેચાવી નાખ્યો જમીન મારી, પછી શું કરશે?
હે ના રે ના, અરે મોજ કરાય બાપુ જિંદગીમાં.
મોજ કરાવતી સૌથી ખાસ મોજ.
જમીનો બમીનો વેચી નાખો, પછી નામી ફોર વ્હીલર લીધા રાખો, કરો જિંદગીની મોજ.
પછી
બાકી આપણા ખેતરમાં આપણે ખબર છે ને ભાઈ, ઓલી બર્ડ નખાવી હતી, મોરમ નખાવી હતી, એટલે પાણકા ભાંગવાનું હાલે છે. જો આ લોકો પાણકા ભાંગે છે, ડાયરેક્ટ ફાઈવ એક્સ ઝૂમ જ મારવાનું થઈ ગયા. હા થઈ ગયું ફોકસ. જોઈ લો હજી આપણે છે ને ઘણા બધા પાણકા છે ને હજી ભાંગવાના બાકી છે. કેદીને ભાઈ આપણા ખેતરનું દેખાડ્યું નથી, પણ મોજ કરો હવે એવું જ દેખાડવાનું રહે, કારણ કે લગભગ ક્યાંય બહાર જવાનું નથી. નથી જવાનું, થોડાક દિવસ જ બહાર જવાનું છે. રખડા રખડ થયા છે અમે, પૈસો પૂરો કરી નાખ્યો બાપાનો એક દી. મિત્રો આજ સવારના સાડા છ વાગ્યા થયા ને આપણા ઘરે લાઇટ જ નથી આવી. તો ધવલ ફોટાવાળો નથી, જેને ટાબરીમાં પડતો જઈને વીડિયો બનાવતા જઈને હોકે કરી નાખ્યા. એ મારે ઘેર આવવાનું કહે કે મારે તાર ઘેર આવવું છે ને જીટીએ ફાઈવ ગેમ નાખી છે. મેં કીધું ઉભો રે, લાઇટ આવે પછી હું તને ફોન કરું. તો સવારના સાડા છ થી બપોર થયું, બપોરનું રૂંઢું થયું, તો હજી આપણે ઘેર લાઇટ નથી આવી. એટલે કે તમારો ભાઈ એટલે કે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર અટાણે નીકળી ગયો છે લાઇટનું એનાલિસિસ કરવા માટે કે હું કામ આપણે ઘેર એકને ઘેર જ લાઇટ નથી, બાકી બધાને આજુબાજુ બધાને હે લાઇટ. પહોંચ ગઈ યહાં ટ્રાન્સફોર્મર પે. અરે આ તો ડયા બયાન બધું બરોબર જ લાગે છે, ક્યાંક હલબલી ગયું હોય તો ઇલેવન કેવી લાઈન હે જ, ધ્યાન રાખજો.
આ થાંભલેથી ને ભાગ પડે. જો અહીંથી આ લાઈનમાં જેટલા ને ને જેટલા ઘરમાં હે ને એ બધાને લાઇટ હે, અને આપણે જો અહીંથી અહીંયા આવે ને ને આપણા ઘરમાં જ લાઇટ નથી એકને. આ જમ્પર બમ્પર ને બધું જોયું તો એ તો બધું એકદમ પરફેક્ટ છે. તો ડિફરન્સ ક્યાં કે ખબર નથી પડતો. મને લાગે ને ત્યાં સુધી આજે આપણું ટીસી છે ને ટ્રાન્સફોર્મર, આ ટ્રાન્સફોર્મર આપણું ઉડી ગયું હોય તો ઉડી ગયું હોય, એની ચાન્સીસ છે. ગરમી એવી થાય છે ને લગભગ હે ને આપણું ટ્રાન્સફોર્મર બળી ગયું કાં તો પછી આગળ લાઈન ક્યાંકથી બ્રેક થઈ ગઈ છે, એટલે હે ને લગભગ બે દી સુધી લાઇટ આવવાની નથી, મને એ બીક છે. અને ગરમી બહુ થતી ને તમારા ભાઈ નાહી લીધું દિવસમાં બીજી વાર. અને અટાણે હું મેળી ઉપર હું કામ ઊભો હું તમને ખબર, Kesur king શોર્ટ્સ ઉપર હે ને આપણે એક વિડીયો અપલોડ કરી છે, એક તરબૂચવાળો ચેલેન્જ વિડીયો. તમે જોયો કે નથી જોયો કોમેન્ટ કરી નાખજો ખાસ. ના જોયો તો જોતા હો Kesur king શોર્ટ્સ ઉપર. બહુ મસ્ત મહેનત લાગી હતી વિડીયો બનાવવાનો છે, એટલે અપલોડ માટે જો અહીં ઉપર રહ્યો, કારણ કે ઉપર ફાઈવજી નેટવર્ક આવે છે. અને મારે અટાણે જવું છે દૂધ ભરવા, વાળ કપાવવા.
The next day.
આજે વાળ કપાવી લીધા તમારા ભાઈને કંઈક આવો લુક આવી ગયો છે. કમેન્ટમાં કોઈ ટકલું ટકલું નહીં લખે, પહેલેથી જ કહી દઉં, કારણ કે જરીક છે ને અંધારો હતો ને લાઇટ વહી ગઈ હતી ને મેં કીધું એકની જગ્યાએ અડધાનું મારી દે, એવું થઈ ગયું. બાકી સાચું કહું ને તો વારંવાર વાળ ના કપાવવા પડે, પૈસા બચાવી લીધા.
ये गरीब
સવાર સવારના પોરમાં જવતા જાકર કેવી આવી છે, પણ હવે ભલે ને જાકર આવે, આપણે જીરું હતું એ તો ઉપડી ગયું. મારે નહીં લગભગ બધાને જીરું ઉપડી ગયું છે. હવે ભલે તમે તમારે ગમે એવી જાકર આવતી હોય આવવા દ્યો. અને અટાણે જો ટ્રેક્ટર ચાલુ થયું છે મસ્તીનું, સવારે કોલ્ડ સ્ટાર્ટ થાય છે. ઝૂમ મારી લો જોઈને, આ ફિફ્ટીન પ્રો મેક્સ આવ્યા પછી ને આપણે ઝૂમ જ મારે રાખી છે. સોરી, ફિફ્ટીન પ્રો મેક્સ પાંચસો બાર જીબી વ્હાઇટ ટાઇટેનિયમ. અને મારે અટાણે છે ને જો આ આ ભાગમાં છે ને હમા રાખવાના છે, આ આટલા ભાગમાં બપોર પછી આની અંદર ક્યારા કરવાના છે. તો આ દેખાય આ લાઈન, લાઈનને આપણે ઉહેડવાની છે. વાંધો નહીં, હાલો ઉહેડી લઉં. લાઈન બાઈનનું કામ આપણે સવારે કર્યું હતું, પછી આખો દી મેં છે ને કંઈ વ્લોગ જ નથી ઉતાર્યો. હું કામ તમને ખબર છે, પાવર બેંકનું ચાર્જિંગ પૂરું થઈ ગયું અને સેમ લાઇટ વળી પાછી વહી ગઈ. કાલ હે ને સાંજે જરીક વાર આવી હતી આવી હતી સવારે વહી ગઈ વહી ગઈ, પછી લાઇટ જ નથી આવી. જો આ બધા ભાગમાં છે ને આપણે પંચી હાકી દીધા અને આની કોર આવી ગયું છે આપણું ટ્રેક્ટર. આવી ગયા પબાભાઈ ભાટિયા. થાય છે મારા દાદા. અને આ આ જમીન ઉપર એટલે કે આ જ જગ્યા ઉપર ભાઈ આપણે ખબર ને બહુ જાજુ એવું ખડ વાઢ્યું છે. શરૂઆતની જ જે આપણે જીરો ફોલોવર નહીં પણ હો બહો ફોલોવર હતા તેથી આ ખડ વાઢીને આપણે ભાઈ ફોલોવર ગેઇન કર્યા છે. સોરી સબસ્ક્રાઈબર, ફોલોવર તો આપણી પાસે હતા કાં પહેલેથી. અને અહીંયાથી ક્યારે બનવાની પ્રોસેસ ચાલુ થાય છે ટૂંક જ સમયમાં. એના માટે આપણે કઈ ઓજાર ઉપયોગ કરી છે, આ ઓયણી આવે એ જ, બીજું કંઈ નહીં. અને ટ્રેક્ટર છે એસ, નવું કંપનીનું ટ્રેક્ટર છે ભાઈ એસ. નામ સાંભળ્યું તમે? મેં ઘણી વાર સાંભળ્યું પણ ઓછા તમને દેખાતા હે એસના. ઓયણી મૂળ તો હે ને ઓયણી હતી, પણ ઓયણી તરીકે હે ને કટાઈ ગઈ, એટલે જોઈ લો પાર બાંધવા આપણે ઉપયોગ કરી નાખ્યો હે. એ ધોળા તો જેવું ડાડે, આવા ધોળા મેરું ભરાઈ રહી. ધોરો કેવો હું
ઘર ભેગું થાને ભાઈ.
જોતો જોતો કેવા ધોવાડા ઉડે છે. ઓ હા રેવાય નહીં હો, આપણે છટું વેવાઈ જાય. આ બધા ક્યારે બની જાય ને પછી હું તમને દેખાડી કે એકચ્યુઅલીમાં ક્યારે કેવા બન્યા છે. વળી પાછું ભાઈ આપણે અહીં નવું ખડ વાવ્યું, તમે કહો ને એ આપણે ખડ વાવવું છે. ઓપ્શન તમને દઉં હું, ઝીંઝવી ખડ આવે એ વાવવું છે કે પછી આ નેપિયર સુપર નેપિયર ઘણા કહે ને કે એ વાવી. બે ઓપ્શન તમને દીધા, ફટાફટ કહી દો. ગદમ તો આવું વાવી ના હકી, કારણ કે ગદમનું મોડું થઈ ગયું હતું, નકર એનું બહુ મન હતું ગદમ વાવવાનું. અડધી કલાક પછી તમારે જોવા હે ક્યારા દેખાડી દઉં તમને. હાલો ઠેલી હું કામ રાખી આગળ તમને કહું, એટલે ક્યારા જોઈ લેજો ભાઈ, કામ કરવાનું તમે નથી કરતા ને યાર.
જોઈ શકો મિત્રો, આ આપણા બની ગયા ક્યારે કેટલા બન્યા? એક બે ત્રણ ચાર પાંચ, એ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ ક્યારે બન્યા છે ને ઊભો દસ જેવા ક્યારે બન્યા છે. અને સમય થઈ ગયો સાડા છ નો, તો દૂધ ભરવા જવાનું છે ને લાઇટ આવી નથી. એક જગ્યાએ થાંભલો પડી ગયો એટલે ત્રણ ચાર દિવસથી લાઇટ નહીં આવી છે. હવે આવી પ્રોબ્લેમ ભાઈ આપણે ગામડે રહીને એટલે અમારે તો બહુ જાજી આવે, સિટીમાં તો આવી પ્રોબ્લેમ છે ને બહુ ઓછી આવે. બે બે ત્રણ ત્રણ દિવસથી લાઇટ નહીં આવી. હવે જ્યાં સુધી થાંભલો નવો નહીં આવે ત્યાં સુધી લાઇટ નહીં. મિત્રો ગામમાં ગયો તો ને એક મોરલો ભૂટકો જોઈ લ્યો કેમ જાય છે. હા તમારી ચાલ. હા આપણે ઘેર આવી ગયા ને તમે વિચારતા હોય લાઇટ તો હતી નહીં, તો આ બધી લાઇટ ક્યાંથી આવી? આ તમને ઉપર જે લાઇટો દેખાય ને એ કેટલા વોટની છે તમને ખબર છે? પાંચ વોટની છે. પાંચ વોટની લાઇટ છે ને એટલે ડીમ લાઇટમાં હાલે છે. જો આગળનું પંખો ચાલુ કરો ને એટલે લાઇટનો હાલત જોજો તમે. જો પંખો કરો બાથરૂમની બધી એને લાઇટો ડીમ થવા માંડી છે. આ તો એમને રહે કારણ કે આ પાંચ વોટ કે છ વોટ જ કન્ઝ્યુમ કરે એટલે. જો આગળ પંખો ચાલુ કરો ને આ બધાની લાઇટો તમે જોજો, જો થઈ ગઈ ડીમ, જો ડીમફુલ ડીમફુલ થાય છે ને. એક તો જો બપોરે એવી ગરમી પડતી હતી, હુવાનો નથી. અમને લાગ્યું હતું કે હાંજે લાઇટ આવી જાય, પણ હાંજે લાઇટ આવે નથી. આજ બફારામાં છે ને આપણે હુવાનું થાય. આવી સ્ટ્રગલ વાળી લાઈફ છે યાર, એટલે દરેક સપોર્ટ કરતા રહેજો. હવે આમાં સપોર્ટને શું લેવા દેવા, કોઈ એમ ના કહ્યો. આવી કન્ડિશનમાં બારી ખોલ્યા સિવાય આપણી પાસે બીજો કોઈ ઓપ્શન જ નથી. તો બસ મિત્રો, મને લાગે ત્યાં સુધી આજનો બ્લોગ આપણે પૂરો કરી નાખીએ તો કેવું રહે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. હજી બે દિવસ લાઇટ નહીં રહે એટલે તમે તમારે મોજ કરો.